તો આ બાજુ જો આપણે મગફળી કાઢી હતી, એમાં નળિયું વાળી નાખી હતી. તો હવે જો શેઠા સારવા આવ્યા છે. ચેવા શેઠા જોવે છે જો, આગળ પેલા હેડે છે, બીજા બધા પાછળ પાછળ ચેવા જોવે છે ખડી ખટ. તને આવડે સારતે? અને આગળ જો પેલી બાજુ ગાયો સરે છે,
હા, એક મકા જેટલી વાર છે.
આ બાજુ શેઠા સરે છે. અને અમારા દલપુસંગ જો શેઠા સારવા જતા રહ્યા છે ભેગા. આવડે સારતા તને?
હા, મને તો સારતા આવડે છે.
પેલા સારતો
હવે પેલા મારી જેટીઓ હતી.
હતી
હવે મારા બાપો રાખતા, મારા જેટીઓ રાખતા મારા બાપો પેલા.
એમ?
હા,
કેટલી રાખતા?
50 જેટો રાખતા મારા બાપો પેલા.
50.
હા,
હવે
હવે તો થોડી છે, સીધી 10 15 જેટીઓ છે.
કાળી ચેવી આવે પેલા કાળી ચેટિયા.
હવે આ જેટી આટલે અમારે આ હમણાં લાવી છે તો હમણાં લાવી એટલે હારી એક આવી ને આ હમણાં લાવી, આ 55માં લાવી હારી.
આજો અરે હમણાં લાવી છે. વાહ,
એમાં
કેટલામાં લાવી? 55,000માં.
આ 55,000માં લાવ્યા.
એટલે આ તો જેટો છે.
આ જેટો લાવ્યો ને 55,000માં અમે લાવ્યો.
વાહ.
એટલે
અને વસમાં તમે રાજસ્થાન નતા જતા રહ્યા હમણાં ચોમાસામાં તો?
તમામ રાજસ્થાન ગયા હતા, પણ બરોબર મેં તો હુકાઈ ગયું, પછી પાછા વાયા.
ચાર
જેટો સારો નતો એટલું કરે તો
ચાર મહિના તો રહીને આવ્યા કે?
હવે 4 મહિના રહીને આવ્યા.
જો આ છેડે ચેવો જોય, ખડી ખડી ઉડી જો.
હવે પણ સામાન નહીં અમારે જેટો કોઈ હવે થોડો એટલે કેમ કે હવે વગડે પેલા મગફળી તમે વાય છે ને એને ફોફા વેણી વેણી ખોય.
હા હોય, જો આ ચેવો ઉડી છે ખાલી જો.
હવે તો હવે શું કે ભાઈ પોણી પીસી નહીં કોઈ દોવાની વાળા થાય ને.
આ બકરી બકરી.
આ બકરી છે ને એ આ જાણું બચ્ચું છે, આ જાણું જાય ને એ બચ્ચું છે.
વાહ, આ બચ્ચું જાણો.
એક આ એ બચ્ચું બકરીનો મારે,
વાહ, આ એ બકરીનું બચ્ચું છે.
આ એ બકરી બચ્ચું.
વાહ,
હવે આટલો માલ છે અમારા પાસે, કોણ આટલો છે ને આ થોડી ગાયો છે અમારે,
ચેટલો આ ગાયો રહી.
એ ગાયો અમે રાખે છે.
અને આ છેટા બાજુ ચો છે બધા આમાં બધે
એટલે જેટા હવે અમે હવે વાળા જ આવે છે કે પોસ વાગવા આવશે એટલે પછી અમારે હા વાળા જ આવવું પડશે કે દોઈને પછી દૂધ લઈને જવું પડશે ને ભરાવવું પડશે ને અમારે.
વાળે આ બધા જ પેલા ધોરા માટે.
ધોરામાં મૂકીને લાવ રે ગાવડા, મારે ગાયો હજી ઊભી છે ને.
અને રાજસ્થાન તમે કેટલા મહિના રહ્યા?
હા, તો તમે 4 મહિના રહ્યા.
4 મહિના.
હા,
અને એ શું શું સારતા તમે?
એ તો વગડો પડે છૂટો અમારે કોણ કોઈ ભાગ, કોઈ આવા થુંબડા પડ્યા, કોઈ એવો થુંબ, કોઈ શેદડા છે.
હા, લડા બાજુ પેલા તમારે ગાયો સર એ બાજુ.
હવે તો અમારે ગાય હડો તારે
અને ગાયો છૂટી સરતી કે
ના ગાય તમે ખુલ્લી મેલ જતા આખા વગડે સરતી એટલે શરીર હોજની ઘેર આવે એ દોવાજી નહીં રહી અમારે. એ રહી
હોદના દોવા માટે શું કરે? ઘરે ગાયો આવી જાય કે
ના, આશી ગાયો અમારે આવે.
હશે આવી જાય?
આશી અમારે પોસ વાગે એટલે ગાય બધી રહી ને અમારે વાણે આવે રહી.
હા, દૂધ જો ભરાવો સરકારી ડેરી કે પ્રાઇવેટમાં?
ના, પ્રાઇવેટમાં ભરાવો.
પ્રાઇવેટમાં ભરાવો.
હા, અમારે સરકારી ડેરી જ નહીં એ.
એમ.
હા હા, પાણી છે પણ ઊંડા છે, ઉપર પાણી છે કે નહીં?
હોય.
એને બેઠા છે.
અને એ બાજુ તમારે તો ભાખરા નહીં રાજસ્થાનમાં તો બધા?
ભાખરા છે ને, ભાખરા છે એમ તો પછી તમે ઝાડી એવી તમે જોવો તો. પણ અત્યારે શું કહેવાય, મેં બીજો સોના હોય એટલે પછી અમારે આવવું પડે એની મકા.
અને એ બાજુ તમારે પેલો જાનવર નહીં કોઈ?
ના, જાનવર અમારે નહીં છે. અમારે જાનવર તો આમ છે પણ આપણે આમ આગળ છે, થોડાક આગળ છે, અમારે જાનવર નહીં પાછા.
હા, આગળ છે એમ. અને ત્યાં ગાય છે આ બાજુ ઊભી છે? હોય
એટલે આ ગાય ને અમારે સોયલે ભીડા છે એમ.
સોહેલે ઊભી છે.
હા, અમારે સોયલે ભીડા છે. એને થોડી તકલીફ છે ને એટલે ગાય નહીં.
શું તકલીફ છે આને?
એટલે મને ઓછી તો ખબર હે, ખેંચ આવે છે એવી અમારે ગાયને.
હા, કેસ આવે છે.
એટલે આ સોયલે કરી ઊભી રાખા છે અમે એને.
ઓવે.
એટલે બીજી ગાયો ભણો સરે પછી પણ એક ભે રાખા છે અમે તો કોને દોઈ પીવા.
પેલી હોમી સરાઈ,
અમે દોઈ પીવા રાખા ભે અમે, ને બીજી ગાયો રાખા ને આ દોઈ અમે ડેરીમાં ભરાવા દૂધ.
આ હોમી સરાઈ રહી.
અમે સરે ભે
ઓય, ચમ એક જ ભેંસ છે?
એક દૂધ પીવા રાખાય રહી ઘેર, ચા પાણી કરવા દોવા છોકરાને એક રાખા ને આ ગાયનું દૂધ વળી ડેરીએ ડેરીએ જવા છે.
એક જ રાખો એમ. દૂધ જેટલું જાય?
દૂધ જાય છે 50 લીટર જેવું જાય.
50 લીટર જેવું.
50 40 50 40 બસ એવું જાય. હાલ તો કોણ બાખડ છે ને એટલે બીજી બધી વાબાસી છે હમણાં.
હોવે હોવે.
એટલે
કેટલા લીટર દૂધ થતું હોય છે એમ?
આશરે દૂધ જાય હાલ તો કોને 40 જેવું જાય.
4 લીટર.
હા,
એટલું તો ઓછું ના કહેવાય એમ?
હાલ તો પણ ઓછું કહેવાય. હાલ તો હજી તો વાબાસી એવી ઝાપડી છે બધી બાખડી ખરા હોય તો.
ઓવે ઓવે.
એટલે આ ખોણ જેવું આવે કોણ.
ખોણ જેવું કોણ તો?
હા, હાલ તો ખોણ જેવું આવે બધું. સારા કોઈ એનો કોઈ સારો લાવવાનો, કોઈ કૂતર લાવવાનું, કોઈ ડોકા લાવવાનું. અને હાલ તો કોઈ બધું શું છે, મગફળીને બધું છે કે ને છૂટું શું છે ને રદકા બાજરી વાળી તમારા બધાના ખેડૂતને આ એનું સારા હાલ તો.
ઓવે ઓવે ઓવે. બરાબર.
એટલે
આ ગાયને કોઈ તકલીફ એવું નહીં લાગતું?
ગાય તકલીફ છે ખબર હે?
હા,
એટલે ખેંચ આવે છે મને ખેંચ આવે છે.
એવું છે.
આ બધી આ થોડી નરમ છે એટલે અમારે
નાક ચમ એમ કરે નાક?
નાક તો શું છે, ખેંચ જેવો આવે ને, આ ખેંચ આવે છે એટલે એ શું કે તડકે બાર ઘણી જાય ને ગાય રી, એટલે એમ થાય પાછું એમ.
હોય હોય હોય. અને ગાયો કેટલી છે આશરે ગાયો?
ગાય તો હાલ તો તારી પોતી ગાય છે હાલ તો.
તારી પોતરી.
હા, બસ એટલી ગાય રાખા તમે તો હાલ તો.
બરાબર. અને પ્લસ જેટા અને બકરાની કેટલું છે એ બાજુ?
એ તો એ જેટીઓ થઈને તમારે કોણ હોય? જેટીઓ છે બધી થઈને હોય જેટીઓ.
હો જેટીઓ. જેટાનું દૂધ કેટલું જાય?
જેટાનું જાય 50 50 60 50 60 એવું જેવું જાય.
50-60 લીટર કોણ?
હા, હાલ તો સારો છે ને પાછો.
હાલ તો પાછા વગડે સરવાનું મળી રહેતું છે ને.
હોય હાલ તો કોઈ આ મગફળી છે, કોઈ રજકા બાજરી છે, જારેવાળું કા વઢાણી છે, કોઈ એવું બધું સરે.
અને આ બાજુ બધા આ ક્ષેત્ર પડ્યા છે ને, આ નરવા જોવા હજી તો
આ બધા ક્ષેત્ર નરવા પડે કે એટલે ક્ષેત્રમાં આડાવાળા રખડ. અને અમારે આ ભેજ જોવે ને આગોરી તમે અમારે કેટલા લીટર દૂધ રાખે જો છે અમારે ને ભેંસ એ હારી છે ને.
તે સારી છે.
અમારે આટલું ભેંસનું દૂધ ભરાવે ને ઓ યુ અમારે તો ભે રાખે, તમારે રાખે?
ના,
You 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 ઓ નગરી નગરી. આટલી ભે રાખે તમે
આ ઘર માટે છે.
આ ઘર માટે રાખા. આટલી કોઈ છોકરાને દૂધ પીવું હોય, અમારે પીવું હોય, પશુઓને બાપડે કોઈ પીવું હોય તો આ તો રાખા.
બરાબર.
એટલે અમારે ગાયો છે. વાળો ગાયો આ વળી છૂટું થાય ને કોઈ કહે કે બાપુ આવવાના તો હોય સારવા, તમે સારવા જતા રહે.
ઓવે ઓવે, વાત સાચી. કેમ કે હાલ તો સારવાર મળ્યું રે પાછું.
અને હાલ તો અમે તો ફોન કર્યો એમ કે આવવાના ગાયો તમારે છે જટા છે ને, અમારે કે ક્ષેત્રમાં આવડો ઘણો છે, હું સામા બે વધારે પડશે તો ને
ઓવે, ઓ વરસાદ વધારે હતો.
વરસાદ વધારે તો એટલે પડ્યું ક્ષેત્ર પડ્યા હોય કોઈ સારા બધા એમ.
બરાબર. અને ગાયો તમારે બે ની છે, દેશી છે ને અમુક પેલી આ?
એટલે આ એટલે એમ છે કે પેલી કાઠિયાવાડી ગાય બે ગાયો અમે લાવી હતી, બે ગાયો, એ ગાય અને બીજી ગાયના પશુ હશે અમારે.
હમ. હા, એ બીજી ગાયોના છે.
હા, એ બીજી ગાયના પશુ. હા, એટલે
બરાબર.
ઓમાં અમારે એટલે ત્રણ વીની ગાયો છે અમુક, ત્રણ વીની દેશી છે, કાઠિયાવાડી છે, ઝાલાવાડી છે.
ત્રણ વીની છે. હા
અમારે ઝાલાવાડી ગાય આછી ખબર છે?
હા, એ છે.
એટલે ભાડે મોટી શેકડાવાળી કહેવાય ઝાલાવાડી.
હા, અમે સરાઈ.
આ હો અમે સર ને મોટા છે જાડા શેકડા છે એ ઝાલાવાડી ગાય કહેવાય.
ઓવે ઓવે ઓવે,
પેલી કાઠિયાવાડી ના દેશી આપણે નહીં કહેતા, આ એની ગાય ત્રણ વીની ગાયો મેં રાખા.
બરાબર. હમ.
એટલે આડાવાળો ખાવાનું ઢોરાના મળ્યું રહેશે, એટલે વળી અમારે કોઈ ખોણ કૂતરું હેડી જાય બધું.
પગાર કેટલો આવે લગભગ તમારો
અમારો પગાર મહિને 10,000 રૂપિયા આલી રહે ધણી.
ડેરીમાંથી?
હા, ડેરીમાંથી આલી 10,000 રૂપિયા પગાર હાલ આવે.
10,000.
હા, 10,000માં આવે. 10,000માં બે ચાર બોરી ખોંડની જતી રહી.
હા,
એમ કરીને કોઈ વળી 5-6 હજાર જેવા વધે વળી.
એટલે તારા 4-5 હજાર જેવા ખોણમાં જ 5-6 હજાર જેવા વધે.
હા, પછી એટલા વધે કોણ એટલા વળી હટાણું લાવવા અમે.
હા, ઘર સામાન જોવે ને પાછો.
ઘર સામાન જોવે, હટાણું જોવે, વળી આ બહેર છોકરાને લુગડો જોવે કે ના જોવે?
બરાબર. એ જોવે ને, જોવે જોવે.
એટલે છોકરાને વળી જોવે, બહેરાને જોવે, અમારે જોવે. પછી વળી કોઈ માગતા હોય વાળાને હાલવા પડે,
હા, એ તો ઉસી પાસેનું લીધું તો આલવું પડે.
એટલે હાલવા પડે એમ.
હમ.
આ તો પણ અમે વન ગાયો રાખે ભાઈ હો.
બધા ગાયો રાખવાનું તમારું કોમ છે ને કે આમ.
આ તો પણ જો અમે તો કોઈ ના રાખી કે પણ અમે હોય ને ગાયો રાખે અને ગાયો ચડે અમે ફરવા વાળા.
અને વગડે ગાયો સારો તો કાઠું.
હા, અમે વગડે કેટલા વગડે અમે ફરવા તારે અમે ગાયો રાખે અમે.
તમ કોઈ કે કોઈ સારવા જાય, કોઈ ના સારવા જાય.
અરે કોઈ ગાય લ્યો અમને તો બોલે, કોઈ વળી ન ધણી નો કે અમારે ગાય વળી છે, એ તો અમે હોય ને અમે ખાવા ને અમે ગાયો રાખે.
હા હા હા, હતા.
એટલે તે ગાયો બોલે છે કે એટલે મોઢું રાખે અમારા મોય ત્યાં મારે મોય વળી તો બખાડા કરે વળી અમારે કોને વગડ્યું કોને પછી વગડ્યું ખાલી હેડવું પડે અમારે.
ચમ કે મારમાં વળી હેડું પડવા.
ભાઈ આ તો ગાયો રાખવી એટલે. અને આની ગાય અમારે શીરું જોવાય, આ શીરું કહેવાય.
આ શીરો ગાય છે આગળ મોટા મોટા ને.
હા, એ શીરું કહેવાય એની ગાય અમારે.
હા
અને પેલી કે કાઠિયાવાડી ગાય કહેવાય, પેલી ઝાલાવાડી દાડા શેકડા હોય ને એ.
હા, જાડે સગડો રી.
હા, અને પેલી લાલ કાઠિયાવાડી કહેવાય અમારે.
ગાયને હું જમી છે કેમ કે હમણાં સરવા મળે છે ને તો ગાય થોડી.
ના ના, ગાયો તો સાકરી સારી છે.
ના સાકરી ભાઈ આખો તો અમે કોને હવારામાં લેહારા હતા.
કેટલા વાગે ન્યારો?
હવે 9 વાગે લેહારા હતા.
વહેલા.
રોટલા બીજા ખાઈને અને અત્યારે કોણ હવે 4 વાગે હેડશે ખરા અમારા વાળા, એટલે હવે વાળે જા તો દોશે ને કોઈ ખોણ કાઢશે.
પછી કેટલા વાગે દોવો?
હજી દોવા 5 વાગે જેવી.
5 વાગે એમ?
હા, 5 વાગે અમારે દોવી પડે કે પછી આ તો બોડી ગાયો એટલે પછી વાર તો થાય ને, વાર થાય, ખોણ મેલું એટલે.
5 વાગે દેવું પડે. કેટલા બધા વાર થાય, ખાવાનું મોડું થતું છે ને?
ખાવાનું તો કોને અમારે 9 9 10 વાગે બરાબર.
10 વાગે એમ?
હા, 10 વાગે અમારે ખાવા
બરોબર. તો લો, જો આ ભાઈને ગાયો છે ખૂબ ચેટાઈ રાખે છે પાછા, અને રાજસ્થાનથી હવે આવ્યા જ છે.
અને આમાં તો શું, હા
હવે કેટલા દાડાથી આવ્યા તમારે?
અમને આ એ હેડતા આવ્યા હતા એમ કોને, તો અમે 9 દાડે અમે આવા આવ્યા ગુજરાતમાં.
હા,
તમારે 9 દાડે આવા સારા આજ આવ્યા જ છે કોણ.
9 દાડે.
હા, 9 દાડે આજ આવ્યા જ છે.
વચ્ચે જો રોકાવાનું
વસી રોકાઈ બી કોણ વ્યૂમાં ખાતા ખાતા આવે ને.
કેટલી જગ્યા વિહમાં ખાધા?
4 જગ્યાએ વ્યૂમાં ખાધા હતા, 4 જગ્યાએ.
4 જગ્યાએ. એટલે રાત્રે હતા કઈ?
એટલે રાત રહેતા પછી સારતા સારતા આવે કે.
હા, સારું સારું તો આવવું પડે, કેમ કે ના એટલું રાજસ્થાનથી તો આટલે ગુજરાત આવવું એટલે કાઠું.
હા, તમે 4 દાડે 5 દાડે આવ્યા, સારતા સારતા રાચવા હો રહ્યા, એટલે સારતા સારતા હવે આવ્યા હતા વનોડામાં.
હમ હમ વનોડામાં આવી ગયા એમ હવે?
આ વનોડામાં આવ્યા, વનોડામાં હવે રહેશે ને વનોડામાં સારશે.
બરોબર. તો
આ વનોડામાં કેમ કે અમારે પેલા પૂડા હાલે, કોઈ ધર્માતો હાલે,
માતાજી ગાયને કોમ આવે.
અને ગાયને બધું આ ગાયને કામ આવે. અને કોઈ ઝાડ વાય હોય, કોઈ બાજરી વાય કે ભાઈ અમારે મેં લઈ જાઓ વાટીને ગાયોને ધર્માતો કે આ કોઈ ગાય નાખજો તો વળી એમાં વનોડામાં રસ અમે તો.
તો આપણે વિડીયો પૂરો કરીએ હવે.
હવે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. જય માતાજી.
એટલું. જય માતાજી.